ઉડી બાબા, ટ્રાફિક તો જો યાર, જોઈ લ્યો ભાઈ. આટલું ટ્રાફિક તો અમારા ગામમાં કુતરા બાંધે ને ત્યારે આટલું બધું ટ્રાફિક થાય. નમસ્કાર, સત શ્રી અકાલ, ગડ્ડો હાલ. તો કેમ છો મિત્રો તમે બધા? મજામાં? તો મજામાં જ હશો, કારણ કે આપણા vlog જોતા એટલે મજામાં જ હોય છે. તો મસ્ત મજાનું ગુડ ઇવનિંગ થઈ ગયું છે ને ભાઈ, વાગી રહ્યા છે સાડા સાત ને તમારો ભાઈ નીકળી ગયો ઓન the way office બાજુ, બરોબર છે. તો અત્યારે ચંદ્રકિરણે પહોંચવા આવ્યા છીએ, તો થોડું તમને વ્યૂ બતાવી દઉં. તો ફટાફટ નીકળીએ ભાઈ, મોડું થઈ ગયું છે. તો કન્ટિન્યુ જોડાઈ રહેજો ઠેઠ સુધી, આગળ આગળ શું કરીએ તમને આગળ બતાવું. ચલો કન્ટિન્યુ. પહોંચી ગયા ચંદ્રકિરણે ભઈલા. હાલો ગાઈસ, આપણે ફુગાવાળા ભાઈ ભાઈ પહોંચી ગયા છીએ, હીરાબાગ પહોંચી ગયા હતા ફાઇનલી. અને ફુગાવાળા અહીંયા બધા જાજા છે. બોલો, લેવાય કોઈને ફુગા? તમારે હાટું જ આ બધું રાખ્યું હોય, સમજ્યા યાર. બોલો કયો લેતો હું?
નહીં.
જોઈ લ્યો ગાઈસ, ત્યાં જોવો ત્યાં ફુગા જો, ઓલા પણ ફુગા છે, તમને દેખાતા હોય તો. હીરાબાગ પહોંચી ગયા છીએ અને જોરથી મારે એટલા માટે બોલવું પડે કે અહીંયા વાહનો એટલા છે ને એટલે કાંઈ તમને સંભળાય નહીં. દેખાડું, just watch, just looking wow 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 નહીં બાવ. ઉડી બાબા, ટ્રાફિક તો જો યાર, જોઈ લ્યો ભાઈ. આટલું ટ્રાફિક તો અમારા ગામમાં કુતરા ભેગા બાંધે ને ત્યારે આટલું બધું ટ્રાફિક થાય.
जलवा है हमारा।
તો ગાય આપણે આવી ગયા બીજી સાઈડ ને અહીંથી ડાયરેક્ટ જવાનું છે આપણે કાપોદરા. તો કન્ટિન્યુ જોડાઈ રહેજો. પગમાં દોરો આવ્યો છે, કઈ વાંધો ન, હાલો કાઢી નાખ્યો છે. તો કન્ટિન્યુ આગળ આગળ જોડે રહેજો, તમને બધું સુરતનું વ્યૂ બતાવું. ચલો કન્ટિન્યુ. તો ગાય આપણે પહોંચી ગયા કાપોદરા. અને ભાઈ આજે દફતર પહેર્યું નથી, એનું કારણ છે કારણ કે દફતરનો યાર પટો તૂટી ગયો. શું કરું, દફતરનો પટો તૂટી ગયો. મેં કીધું કોટ ઠપકારતા જવી, બરોબર છે. એમાં કોટ નાખ્યો ને દફતરમાં એટલે જ ફાટી ગયો પટ્ટો, બરોબર છે. તો કોટ છે ને કોઈ દી નહીં, પાછું મેં આજે જ કોટ નાખ્યો હતો સમજ્યા દફતરમાં, નકર આપણે પહેરી લેવી દર વખતે જાતી વખતે. આવી ગયો, હાલો ચાલશે. ચલો કન્ટિન્યુ કાપોદરા આપણે પહોંચી ગયા છે, નીકળ્યું હવે ઓફિસ બાજુ.
તો ગાઈસ, પહોંચી ગયા ગેટે. આ છે સોમનાથ સોસાયટી, કાપોદ્રા. ફાઇનલી પહોંચી ગયા ઓફિસે, અંદર વહી જઈ પછી તમને મળું.
A few moments later.
તો ગાઈસ, સાડા બાર વાગી ગયા છે, તમારો ભાઈ જમવા જાય છે, બરોબર? અમે પહેલા જમી લઈએ, પછી હું તમને મોડાકથી મળું, તો કન્ટિન્યુ જોડાઈ રહેજો. હા, ધોવા જોઈએ. ચાલો જમી લઈએ, પછી હું તમને મળું, તો કન્ટિન્યુ. તો ગાઈસ, સાડા સાત વાગી ગયા છે, નીકળી ગયો હોટલ ઘર સાઈડ. કન્ટિન્યુ જોડાઈ ગયો એટલે બરોબર. આપણે એકલા જ છીએ, છે નહીં. ચલો કન્ટિન્યુ. ભાઈ, આપણે પહોંચી ગયા છીએ ચંદ્ર તીરાને અને તમારો ભાઈ થઈ ગયો ઘર બાજુ હાલતો. આજનો કઈ લાંબો પ્લાન છે નહીં, ઘરે જઈને હવે નાસ્તો પાણી કરી બરોબર હુઈ જવાનો પ્લાન છે આજે. અને થોડુંક તમે વ્યૂ જોઈ નાખો રસ્તાનું. તો કન્ટિન્યુ જોડાઈ રહેજો આગળ આગળ. તો ચલો ચલતે હે.
A few moments later.
તો ફાઇનલી ગાઈસ, આપણે ઘરે પહોંચી ગયા છે મિત્રો આવી ગયા નાસ્તો પાણી કરીને ડાયરેક્ટ છત ઉપર. ને મિત્રો, અત્યારે વાગી રહ્યા છે લગભગ સાડા આઠ જેવું થઈ ગયું છે અને ઘરે પહોંચી ગયા છે ને હવે વિડીયોને અમે એડિટ કરશું. તો મિત્રો, હું તમને એક વાત કહેવા માગું છું કે આપણે હું ઘણા વીડિયો બનાવું, તમારી રીતના તમે કહો કે હું કેવા વીડિયો બનાવું, તો મને આપણે સજેશન દેજો કે ભાઈ તમે ચેલેન્જ વીડિયો બનાવો કે હું કે પ્રેન્ક વીડિયો બનાવો, અને ગમે ગમે કાંઈક વીડિયો તમને મગજમાં આવે ને એ આપને કોમેન્ટ કરી દેજો, એટલે એ ટાઈપનો આપણે વીડિયો બનાવી નાખશું, બરોબર? જે પ્રમાણે આપને ટાઈમ મળે એ પ્રમાણે. તો તમે કમેન્ટ કરતા રહેજો ને, એટલે ભાઈ મને કાંઈક આમાંથી શીખ મળે અને તમને કાંઈક જોવાનો આનંદ થાય, બરોબર હે? તો બીજું કંઈ તમને નહીં કહું યાર. તો આશા છે આજનો ગમ્યો હશે, તો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ મને ભૂલતા નહીં. મળીએ નવા બ્લોગ વિડીયોમાં. બાય બાય, જય માતાજી, આવજો.